Friends, welcome to Meaning in Gujarati channel.
SAUNI SAUNI. એસએયુએનઆઈ સૌનીમાં એસએયુનો અર્થ સૌરાષ્ટ્ર, એનનો અર્થ નર્મદા અને આઈનો અર્થ ઇરિગેશન થાય છે. આમ એસએયુએનઆઈ સૌનીનું ફૂલ ફોર્મ સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ ઇરિગેશન થાય છે. એસએયુએનઆઈ સૌની. એસએયુએનઆઈ સૌનીમાં એસએયુનો અર્થ સૌરાષ્ટ્ર, એનનો અર્થ નર્મદા અને આઈનો અર્થ ઇરિગેશન થાય છે. આમ એસએયુએનઆઈ સૌનીનું ફૂલ ફોર્મ સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ ઇરિગેશન થાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.